આ પત્ર તમે જે લખ્યો છે એ પત્ર ડીજીપીને તમે લખ્યો, ગૃહમંત્રીને કેમ આ પત્ર ન લખ્યો?
ગૃહમંત્રીને મેં એમ એટલા માટે પત્ર ન લખ્યો, ગૃહમંત્રીનો સૌર સુરત જિલ્લો પોતે સુરતથી આવે છે, સુરત પોતે પોતાનું સલામત ન રાખી શકતા એ મારો અમરેલી જિલ્લો ક્યાંથી સલામત રાખવાના છે?
હમ
Harsh Sanghavi ધારાસભ્ય, એમની સાથે મેં કામગીરી કરી છે, મને વિશ્વાસ નથી. એ માણસ રોજ જુદું જુદું બોલે છે. આ ઝાલા એ અત્યારે પકડાણા છે, કાઢે સરકાર.
હમ
આ બધા જે સંડોવાયેલા લોકો છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એમનું સરઘસ કાઢવા આવતું નથી.
ગુજરાતની રાજનીતિમાં અમરેલી એ રાજકારણનું એપી સેન્ટર કહેવાય અને આ એપી સેન્ટરમાં કંઈ પણ થાય એટલે તેની અસર જે છે એ સીધી ગાંધીનગર સુધી આવે. અને અત્યારે અમરેલીનું રાજકારણ જે છે એ દારૂ, જુગાર અને હપ્તાથી ઘેરાયેલું છે. સૌથી પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને પત્ર લખાયો, પછી કહેવાયું કે આ પત્ર ખોટો પત્ર હતો, પરંતુ પોલીસે ચાર લોકોને અરેસ્ટ કર્યા. હવે વીરજી ઠુમ્મરે પણ એક પત્ર લખ્યો છે અને એ પત્ર ડીજીપીને લખાયો છે. આપણી સાથે વીરજી ઠુમ્મર અત્યારે સ્ટુડિયોમાં જોડાયા છે, કારણ કે તેમને પણ દારૂ, જુગારને હપ્તાની જ વાત કરી છે. વીરજીભાઈ, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલાં તો આપને એ પૂછીશ કે એ પત્ર મેં વાંચ્યો, એ પત્રમાં તમે સૌથી છેલ્લે એવું લખ્યું છે કે મારો ડસ્ટબિન, આ પત્ર ડસ્ટબિનમાં ન નાખી દેતા. કેમ એવું લાગે છે કે ડસ્ટબિનમાં પત્ર નખાઈ જશે?
મેં ગુજરાતના ડીજીપીને અનેક પત્રો લખ્યા છે, ધારાસભ્યો ત્યારે પણ પત્રો લખ્યા છે, અત્યારે પણ પત્ર લખ્યા છે. કોઈ પત્રનો મને જવાબ મળ્યો નથી, એટલે મારે દુઃખ સાથે લખવું પડ્યું છે કે ડીજીપી કમસે કમ તમે મારા બીજા પત્રો ડસ્ટબિનમાં નાખી દીધા હશે, તમને અભિનંદન આપું છું, મુબારક છે.
હમ
પરંતુ આ તો દારૂ સાથે જોડાયેલો મુદ્દો છે. યુવાનો આત્મવિલોપન કરી રહ્યા છે, ખેડૂતોને પોષણ ભાવો ન મળવાના કારણે ખેડૂતોને આ વખતે પ્રથમ વખત ડીએપી અને એનપીકે ખાતર ન મળ્યું અને ખેડૂતોએ પોતાના પાયાના ખાતર વગર વાવેતર કરવું પડ્યું. આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે આ આ પત્રનો જવાબ કમસે કમ તમે એટલા માટે આપજો કે તાલુકા મેજિસ્ટ્રેટ તાલુકા મેજિસ્ટ્રેટ એટલે તાલુકાના મેજિસ્ટ્રેટનો જેની પાસે દરજ્જો છે એવા વ્યક્તિએ પીઆઈને પત્ર લખવો પડે અને પત્રમાં ઉલ્લેખ કરવો પડે કે ગાંધીનગર સાથે જોડાયેલા નેતાઓ, દિલ્હી સાથે જોડાયેલા નેતાઓ, ચૂંટાયેલા નેતાઓ અમારી ઓફિસમાં આવે છે અને ઈ કેવાયસીની કામગીરી જે ચાલે છે ત્યાં કેફી દ્રવ્યો પી કેફી પીણા પીને આવે છે અને ગમે તેવી ભાષામાં વાત કરે છે, અમને કામ કરવા દેતા તાલુકા મેજિસ્ટ્રેટને કામ કરવા નથી.
હમ
એ પ્રકારનું આખું નિર્માણ થાય ને એમણે પત્ર લખવો પડ્યો ત્યારે પોલીસ આ પત્રને તો ડસ્ટબિનમાં ન ફેંકે.
હમ
અને ખરેખર હકીકત કોણ છે? દિલ્હી સાથે તો હું પણ જોડાયેલો છું. દુઃખ મને એટલા માટે થઈ ગયું છે કે હું પણ સાંસદ રહી ચૂક્યો છું, હું ચાર ચાર વખત ધારાસભ્ય રહી ચૂક્યો છું, સહકારી સંસ્થાઓ સાથે આજે પણ કામગીરી કરું છું, ગાંધીનગર સાથે જોડાયેલો છું. દિલીપભાઈ સંઘાણી પૂર્વ સાંસદ, એ પણ ચાર ટર્મ એમપી રહ્યા છે, મિનિસ્ટર રહ્યા છે, ગાંધીનગર અને દિલ્હી સાથે જોડાયેલા છે. નારણભાઈ કાછડિયા પણ સાંસદ રહી, ત્રણ ટર્મ સાંસદ રહ્યા, દિલ્હી સાથે જોડાયેલા છે. ત્યારે કોણ દિલ્હી સાથે જોડાયેલા નેતા છે? હું છું તો virji thummar હોય તો virji thummar પર ફરિયાદ કરવામાં આવે.
આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. આ જો આ મારો પત્ર હજી તો તાલુકા મેજિસ્ટ્રેટના પત્ર ઉપરથી મેં પત્ર લખ્યો, ત્યાર પછી બીજો પત્ર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખના નામે લખાયો.
હમ
સાચો છે ખોટો છે એ તો તપાસ ચાલી રહી છે, પરંતુ અત્યારે જે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે તેમાં યુવા ભાજપના પ્રમુખ છે, એમણે પોતાની ઓફિસમાં પત્ર બનાવીને લખ્યો, એમણે એમના પત્રમાં લખ્યું છે એકોતેરે એકોતેર ગામમાં દારૂ વેચાઈ રહ્યો છે. હું પ્રૂફ આપવા તૈયાર છું.
હમ
યુવા ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો, એણે આક્ષેપ કર્યો છે, પત્ર લખ્યો છે પોતે, પણ બીજાના નામ લેટર પેડનો ઉપયોગ કર્યો છે, પણ એને ઉલ્લેખ કર્યો છે કે આમાં હપ્તા લેવાઈ રહ્યા છે,
હમ
રેતીમાં હપ્તા લેવાઈ રહ્યા છે. બસો વીસ કરોડનું ડ્રગ્સ અમરેલીમાં પકડાય, નાનો એવો જિલ્લો, ડૉક્ટર જીવરાજ મહેતા સાથે જોડાયેલો જિલ્લો, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી જે જિલ્લાએ આપ્યા છે.
હમ
મેં તો અભિનંદન આપ્યા, કૌશિકભાઈ તમે મુખ્યમંત્રી બનો, મને વાંધો નથી, પણ અમરેલી જિલ્લામાં જે હપ્તા સિસ્ટમ ચાલી રહી છે કમસે કમ એ તો બંધ થવી જોઈએ. એને બદલે રોજે રોજ નવું કંઈક ને કંઈક ફંગા ફૂટી રહ્યા છે.
હમ
હજુ મારો પત્ર તો હતો, ત્યાર પછી આ બીજો પત્ર રજૂ થયો, એમની ધરપકડ કરવામાં આવી, એક દિવસની રિમાન્ડ આપી છે, આજે જામીન ઉપર છોડવા માટે પછી પાછા કોર્ટમાં રજૂ કરશે, છૂટશે કે કેમ એ એમનો પ્રશ્ન છે. પરંતુ અમરેલી જિલ્લો એક તો સંતો અને મહંતોની ભૂમિનો જિલ્લો છે. પ્રમુખ સ્વામી બાપા કે જેનું જન્મસ્થળ ધારી છે, ગુરુકુળના સ્થાપક ધર્મજીવનદાસજીઓ કે જેનું ધર્મસ્થળ જે જેનું જન્મસ્થળ તરોડા છે. અમારા કાઠી ક્ષત્રિય સમાજના દાન મહારાજની જગ્યા જુઓ તો પણ એનું એક ચલાળા મહત્ત્વની જગ્યા છે.
હમ
કૃષ્ણ વલ્લભાચાર્ય એટલે અત્યારે એક બહુ પવિત્ર જે મારા કુકાઓમાં છે, ભૂરખિયા જેવી જગ્યા કે જેને એક સરસ રીતે પાછું સરકારે પણ સ્વીકાર્યું કે ભૂરખિયા જગ્યાનો વિકાસ થવો જોઈએ, પ્રવાસન ધામ તરીકે વિકાસ થવો જોઈએ.
હમ
અમારી પંચાળની ભૂમિ એટલે દ્રૌપદીનો જે સ્વયંવર હતો બાબરા વિસ્તાર, કે જે પાંચાળીનો સ્વયંવર થયો છે, બાબરા એટલે બાબરા બબરુ બબરુનો જે જન્મ થયો એ ભીમ ભીમના કારણે જે બબરુનો જન્મ થયો એ બાબરાનું નામ એટલા માટે પડ્યું કે બબરુનો જન્મ જન્મસ્થળ એટલે બાબરા છે.
હમ
આવી ઐતિહાસિક ભૂમિ એટલે મારું અમરેલી જિલ્લો છે. એ જિલ્લામાં આ પરિસ્થિતિ ચાલી રહી છે, સંતોની મહંતોની ભૂમિમાં આ પરિસ્થિતિ ચાલી રહી છે. ડૉક્ટર જીવરાજ મહેતા જેવા એક નેતા જે પ્રથમ ગુજરાત રાજ્યની સ્થાપના કરી એવા નેતા બન્યા, મનુભાઈ કોરડિયા સેન્ટ્રલના મિનિસ્ટર બન્યા, પુરુષોત્તમ રૂપાલા સેન્ટ્રલના મિનિસ્ટર બન્યા, દ્વારકાદાસ પટેલ એક સહકારી આગેવાન એટલે ગુજરાતનું બહુ મોટું નામ, એ પણ અમારા જિલ્લામાંથી આવ્યા છે. હું પણ અમરેલી જિલ્લામાંથી સાંસદ રહી ચૂક્યો, ધારાસભ્ય રહી ચૂક્યો છું. બીજા પણ નવીનચંદ્ર રવાણી પોતે મિનિસ્ટર હતા, જસવંત મહેતા અમારી પાર્લામેન્ટ પણ લડ્યા છે. જસવંત મહેતા એટલે ગુજરાત વિદ્યુત બોર્ડની સ્થાપના જે તે વખતે થઈને ગુજરાત વિદ્યુત બોર્ડના પોતે એક પ્રમુખ હતા અને ત્યાર પછી બ્રહ્મકુમાર ભટ્ટ હતા અને એના કારણે અમારે અમરેલી જિલ્લો વીજળીથી વંચિત જિલ્લો હતો અને વીજળીવાળો જિલ્લો બનાવ્યો.
પાણીથી વંચિત હતો. અનેક સંસ્થા, અનેક યોજનાઓ બની. શેત્રુજી ડેમ બન્યો જે અમારો ભાવનગર સાથે જોડાયેલો, ખોડિયાર ડેમ બન્યો જે અમારો ધારી સાથે જોડાયેલો. હું ધારાસભ્ય હતો ત્યારે <clears throat> ઠેબી અને વડી ડેમ બન્યો, એ પણ અમરેલી સાથે જોડાયેલાના કારણે અમરેલી એક મહત્ત્વનું અમરેલી બન્યું છે. અમારું નર્મદાનું પાણી આવી શકે એમ નહોતું, કારણ કે ઊંચી ભૂમિ છે. પીવાનું પાણી આપ્યું, કેશુભાઈ પટેલ અને ચીમનભાઈ પટેલની સરકાર હતી ત્યારે પીવાનું પાણી મહીપરી યોજનામાંથી અમને આપ્યું. એના કારણે પીવાના પાણીની પરિસ્થિતિ ખરાબ હતી, એમાંથી જિલ્લો બહાર આવ્યો. વિકાસ સાથે જોડાય, દરિયા કિનારો છે જેનો પણ લાભ લઈ શકાય તેમ, જે પીપાવાવ જેવું એક મહત્ત્વની જગ્યા છે એનો પણ લાભ લઈ શકાય.
હમ આ
એ લાભ લેવાને બદલે હાલના ધારાસભ્યો આ હપ્તાખોરી ચાલે છે. રેતીની આવડી મોટી ચોરી થાય, સરકારની રેવન્યુ જાય છે, છતાં
ના, તો પછી આ કૌશિક વેકરિયાને લઈને જે પત્ર લખાયો તો તમને શું લાગી રહ્યું છે કે પત્ર કેમ લખાયો તો પછી?
કૌશિકભાઈ વેકરિયાને લઈને પત્ર લખાણો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તાલુકા પંચાયતના સભ્ય છે અને તાલુકા ભાજપના પોતે પ્રમુખ રહી ચૂક્યા છે, એવા વ્યક્તિએ બીજાના નામે પત્ર લખ્યો, કંઈક તો છે.
હમ
ધુવાડો થોડો નીકળી રહ્યો છે એટલે એનો અર્થ એવો આગ છે. મને ક્યાંક પૂછ્યું કે વીરજીભાઈ જૂથબંધી ચાલે, મેં કહ્યું જૂથબંધી તો કોંગ્રેસની બાબતો હતી, અમારે ત્યાં જૂથબંધી એટલા માટે કહેવાતી, અમે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી શકતા હતા. હું પોતે પ્રાઇમ મિનિસ્ટર હતા, મનમોહનસિંહજી હતા અને પ્રથમ એમની સાથે ચૂંટાઈને કામગીરી કરવા માટેની તક મળી ત્યારે મેં એમને કીધું કહ્યું કે મનમોહનસિંહજી, અમારે અમરેલી જિલ્લાને રેલવે મળતી નથી, અમરેલી જિલ્લાને કોઈ નેશનલ હાઈવે મળતો નથી, તમે જ્યારે બજેટમાં જોગવાઈ કરી ત્યારે અમને રેલવેની સુવિધા મળી જોઈએ. આજે રેલવેની સુવિધા અમને ફરી વખત મળતી થઈ છે. લીલિયાથી અમને રોજે રોજ ટ્રેન સુરત જવા માટેની થઈ છે, મુંબઈ જવા માટેની થઈ છે, ત્યારે પહેલાં મળતી નહોતી. એનો અને એ રેલવે પીપાવાવ સાથે પહેલું વહેલું જોઈન્ટ વેન્ચર જો કોઈએ કર્યું હિન્દુસ્તાનમાં રેલવેએ, તો પીપાવાવ પોર્ટ સાથે કર્યું. એમાં પેસેન્જર ટ્રેન ક્યારેય નહીં ચલાવવી એવો એનો નિયમ કરેલો હતો. એટલે અડવાણીજી દેશના નાયબ વડાપ્રધાને એને પાર્લામેન્ટમાં જવાબ આપ્યો હતો, છતાં પણ મનમોહનસિંહજીએ એ રેલવે અમને શરૂ કરાવીને સુવિધા આપી છે. આ જિલ્લો છે, એ જિલ્લામાં કૌશિકભાઈ અત્યારે દંડક બન્યા છે, સારી બાબત છે. હું ઘણી વખત ધારાસભ્ય બન્યો છું. મેં તો મારા જાહેર જીવનમાં કહ્યું કે હું કેટલી વખત ધારાસભ્ય બન્યો, પાર્લામેન્ટનો સભ્ય બન્યો, કોઈ કમિટીનો ચેરમેન નથી બની શક્યો, ન બની શક્યો, ના મારા નસીબમાં નહીં હોય તો ન બની શકું. તમે તો સીધા જ આવીને ઉપદંડક બન્યા છો. અમરેલીને વિકાસ કરવા માટેની ઘણી બધી તકો છે, એને બદલે રેવન્યુ જતી રહે છે, રોજે રોજ રેતીની ભારે મોટી ચોરી થાય છે. એ ચોરી કરનાર કોણ છે એની તપાસ થવી જોઈએ, એને બદલે તપાસ થતી નથી. ગઈકાલે જે એક બેન પકડાણા છે અમારા વિઠ્ઠલપુરમાંથી, એ બેને ખાનગીમાં કહ્યું કે સાહેબ રેતીની ચોરી થાય છે, મારે ત્યાં વિઠ્ઠલપુરમાં કેમેરા લગાડ્યા છે, તમે તપાસ કરો કેટલી રેતી રોજે રોજ જાય છે.
હમ
આટલી બધી રેતીની ચોરી થાય છે, એના હપ્તા ક્યાંક ને ક્યાંક તો ચૂકવાય છે.
એક્ઝેક્ટલી.
એક ડમ્પરને રેતી લઈ જવા માટેનો પિસ્તાલીસ હજારનો હપ્તો આખા મહિનાનો છે. એક દુકાનેથી હમણાં આવ્યું, ટ્વીટ કર્યું, ડૉક્ટર કાનાબાર સાહેબે ટ્વીટ કર્યું બેન કે એક દુકાને દોઢ કરોડ રૂપિયા હપ્તાવાળા આપી જાય છે અને કોને પંદર હજાર રૂપિયા દેવાના, કોને પચાસ હજાર દેવા, કોને પચીસ હજાર દેવા, એ દુકાનેથી પાછા હપ્તાની વેચણી જે તે અધિકારીઓમાં થાય છે, પદાધિકારીઓમાં થાય છે. એવું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રહી ચૂકેલા વ્યક્તિ, બહુ હોશિયાર વ્યક્તિ, ડૉક્ટર કેડરના વ્યક્તિ, સર્જન, એમણે નરેન્દ્રભાઈ મોદીને ટ્વીટ કરવું પડે, મુખ્યમંત્રીને ટ્વીટ કરવું પડે. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે કાંઈક તો જિલ્લામાં મુશ્કેલી થઈ રહી છે. એ મુશ્કેલીના કારણે તાલુકા મેજિસ્ટ્રેટે જે પત્ર લખ્યો છે એ પત્રના અનુસંધાને મારે ડીજીને પત્ર લખવો પડ્યો. અને આપે કહ્યું એમ છેલ્લી લીટીમાં એટલા માટે કહ્યું કે બધા પત્રો તમે ડસ્ટબિનમાં નાખ્યા હોય તો કમસે કમ આ નહીં નાખતા, કારણ કે તાલુકા મેજિસ્ટ્રેટે લખેલો પત્ર છે એટલે કાંઈક તો તથ્ય હશે.
હમ
એમાં કોઈ પણ દોષિત હોય એ દોષિતને ખુલ્લા પાડવા માટેનો અમરેલી જિલ્લાની જનતાને જાણવાનો અધિકાર છે. સાથોસાથ બેન એટલું તો હું જરૂર કહી શકું કે જાહેર જીવનના આગેવાન તરીકે મારે પણ જાણવાનો અધિકાર છે કે દિલ્હી સાથે જોડાયેલા નેતાઓ, ગાંધીનગર સાથે જોડાયેલા નેતાઓ આવું કામ કરે છે, એમાં હું પણ હોઉં એવું પણ લોકોને લાગવા મળે, તો એની પણ તપાસ થવી જોઈએ.
હમ
એવી માગણી કરતો મેં એટલા માટે પત્ર લખ્યો છે, છેલ્લી લીટી એટલા માટે મેં એમાં ઉમેરી છે. બેન,
પણ તમને શું લાગી રહ્યું છે, કારણ કે અમદા અમરેલીનું રાજકારણ એ દેશની રાજકારણ રાજકારણનું એપી સેન્ટર ગણાય. ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બધી જ જગ્યાએ અમરેલીના રાજકારણથી જ આમ તો કહેવાય કે એક નવો ફણગો ફૂટે અને એક નવો ત્યાં આગળથી એક નવું પિક્ચર સામે આવે. અમરેલીના રાજકારણમાં અત્યારે શું ચાલી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેમાં?
અમરેલીના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા બન્યા, ત્યાર પછી જે કોઈ મુખ્યમંત્રી બન્યા છે એમાં અમરેલીનો મોટો ફાળો રહ્યો છે.
હમ
માધવસિંહભાઈ સોલંકી મુખ્યમંત્રી બન્યા હોય તો અમરેલીનો ફાળો રહ્યો છે. કેશુભાઈ પટેલ પણ મુખ્યમંત્રી બન્યા હોય તો અમરેલીનો ફાળો રહ્યો છે. ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા હોય તો પણ એનો ફાળો રહ્યો છે. કે પછી અમર અમારા છબીલદાસ મહેતા મુખ્યમંત્રી બન્યા હોય કે પછી અમરસિંહ અમરસિંહભાઈ ચૌધરી મુખ્યમંત્રી બન્યા, માધવસિંહભાઈ સોલંકી મુખ્યમંત્રી બન્યા હોય, અરે મેં હંમેશા એમનો ફાળો રહ્યો છે. બાબુભાઈ જસભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે મનુભાઈ કોટડિયા અને દ્વારકાદાસ પટેલે એમ કહ્યું હતું કે અમારા સૌરાષ્ટ્રને આ મચ્છુ ડેમ તૂટ્યો અને મચ્છુ ડેમને બચાવવા માટેનું, મોરબીને બચાવવા માટેનું સારામાં સારું કામ જો કોઈ કર્યું હોય તો બાબુભાઈ જશભાઈ પટેલે કર્યું છે.
બિલકુલ.
એમને મુખ્યમંત્રી બનાવવા જોઈએ. પછી છેલ્લે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી આવ્યા. એ નરેન્દ્રભાઈ મોદીને મુખ્યમંત્રી બનાવવા માટેની પહેલી વહેલી સભા થઈ હોય તો અમારે અખાડામાં સભા થઈ, અને ત્યારે પહેલાં વહેલા દિલીપભાઈ સંઘાણીને રૂપાલા બોલ્યા કે આપણા ભવિષ્યમાં નરેન્દ્રભાઈ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બને એના માટેની આપણે આ મિટિંગ બોલાવી છે અને અમે બધા એમને સહકાર આપીએ છીએ કે તમે મુખ્યમંત્રી બનો. કેશુભાઈ પટેલ પછી એ મુખ્યમંત્રી બન્યા, આનંદીબેન પણ મુખ્યમંત્રી બન્યા છે, પરંતુ એ મુખ્યમંત્રી બન્યા પછી દેશના વડાપ્રધાન બન્યા. નાની બાબત નથી. અમરેલીનો આવડો મોટો ફાળો છે કે જેને મુખ્યમંત્રી બનાવવા માટે અખાડામાં પહેલી વહેલી સભા અમરેલીમાં થઈ અને મુખ્યમંત્રી બનાવવા માટેનું સ્વપ્ન ત્યારે શરૂ થયું. એ સ્વપ્નના કારણે આજે દેશના ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે. આ અમરેલી જિલ્લો છે. એ જિલ્લો બરબાદ થતો હોય તો દુઃખ તો થાય, કારણ કે અમે જાહેર જીવનના આગેવાનો ત્યાંથી આવ્યા છીએ. આજે પણ જાહેર જીવનમાં કામ કરીએ છીએ, વિરોધ પક્ષ તરીકે કામગીરી કરીએ છીએ, વર્ષોથી વિરોધ પક્ષમાં છીએ.
ત્યારે અમરેલી જિલ્લાના વિકાસ રૂંધાઈ રહ્યો છે, ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે અને અમરેલી જિલ્લાને વિકાસની જે બાબતો જોઈએ તેને બદલે અત્યારે હપ્તાખોરી શરૂ થઈ છે. એવું હું નહીં, ડૉક્ટર કાના બારગીએ, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યો કે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે એટલે મારે પત્ર લખવાની ફરજ પડી છે.
સાથે તો આ પત્ર તમે જે લખ્યો છે એ પત્ર ડીજીપીને તમે લખ્યો, ગૃહમંત્રીને કેમ આ પત્ર ન લખ્યો?
ગૃહમંત્રીને મેં એમ એટલા માટે પત્ર ન લખ્યો, ગૃહમંત્રીનો સૌર સુરત જિલ્લો પોતે સુરતથી આવે છે, સુરત પોતે પોતાનું સલામત ન રાખી શકતા એ મારો અમરેલી જિલ્લો ક્યાંથી સલામત રાખવાના છે?
હમ
મને વિશ્વાસ નથી. Harsh Sanghavi ધારાસભ્ય, એમની સાથે મેં કામગીરી કરી છે, મને વિશ્વાસ નથી. એ માણસ રોજ જુદું જુદું બોલે છે, એક પણ વ્યક્તિને છોડવામાં નહીં આવે. આજે જીએસટીની કેવડી મોટી કરચોરી ચાલી રહી છે, આજે બીજી બાબતો કેટલી બધી ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો એમાં સંડોવાયેલા છે. કોનું સરઘસ કાઢવામાં આવે છે? આ ઝાલા એ અત્યારે પકડાણા છે, કાઢે સરઘસ?
હમ
હું કહું છું એવું નહીં, અમારા અમરેલી રાજકોટથી એક પત્રકાર છે જગદીશભાઈ, એને પોતે કહ્યું કે મને પણ વિશ્વાસ નથી. જગદીશભાઈ પોતે બોલવું પડ્યું. તમે પણ એક એકવાર જગદીશભાઈ સાથે ક્યાંક ચર્ચામાં હતા બેન, એમણે એમ કહેવું પડ્યું કે મારે તો Harsh Sanghavi ઉપર મને તો વિશ્વાસ નથી.
બિલકુલ.
આ બધા જે સંડોવાયેલા લોકો છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એમનું સરઘસ કાઢવામાં આવતું નથી. એ પોતાનો જિલ્લો, પોતાનું સુરત એક સલામત ન રાખી શકતા. એ સુરતની મહિલા બે આગેવાનો આત્મવિલોપન કરવા પડે, મહિલા આગેવાનો.
હમ
ગઈકાલે પણ એક મહિલા આગેવાને આત્મવિલોપન કર્યું, બે દિવસ થોડા સમય પહેલાં પણ એક મહિલા આગેવાને આત્મવિલોપન કરવું પડ્યું. ભારતીય જનતા પાર્ટીની મહિલા આગેવાનોને જો સલામત સુરતમાં ન રાખી શકતા બેન, એ અમારો અમરેલી જિલ્લોને કેવી રીતે સલામત રાખવાના?
હમ
એટલે મેં એમને પત્રની નકલ નથી મોકલી અને ડીજીને પત્ર લખી મોકલ્યો છે, સાથોસાથ રાજ્યના ચીફ સેક્રેટરીને પણ મેં નકલ મોકલી છે.
હમ
શક્તિસિંહ ગોહિલ અમારા ભારતીય અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ છે, રાજ્યસભાના સાંસદ છે, એમણે પણ પત્ર મોકલ્યો છે. અમિતભાઈ ચાવડાને પણ મેં પત્ર લખીને જણાવ્યું છે, વિરોધ પક્ષના નેતા તરીકે, કોંગ્રેસ પક્ષના નેતા તરીકે તમે પણ આ મારા પત્રને સરકારમાં રજૂઆત કરશો, તેના માટે એમને પણ નકલ કરી. મને એની ઉપર વિશ્વાસ નહીં અને જેની ઉપર વિશ્વાસ જ ન હોય એને પત્ર લખીને મારે શું કરવું? એટલા માટે મેં પત્ર લખ્યો નથી.
હમ હા, સાથે તમને એ પણ પૂછીશ, કારણ કે તમે આ પત્ર લખીને દારૂ જુગાર હપ્તાની વાત કરી, સૌથી વધારે તમારા જ જિલ્લાનો જે મુદ્દો આવે છે તે ધારી જિલ્લામાં ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો આવે છે. આ ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે અત્યારે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આ બધાના નેતાઓ અત્યારે એક પક્ષ ઉપર દેખાઈ રહ્યા છે કે ઇકો સેન્સિટિવ ઝોન ન થવું જોઈએ. તમારું પોતાનું શું માનવું છે?
એક
અને એમાં પણ ઘણા વિવાદો હવે તો આવી રહ્યા છે સામે.
ઇકો સેન્સિટિવ ઝોનનો પહેલો વહેલો જો કોઈએ વિરોધ કર્યો હોય તો શક્તિસિંહ ગોહિલ જ્યારે અમરેલી આવે ત્યારે અમે મોટી સભા બોલાવીને ધારીમાં વિરોધ કર્યો. ઇકો સેન્સિટિવ એવી એવી પરિસ્થિતિ છે, સિંહોનું રક્ષણ થવું જોઈએ, આજે પણ હું માનું છું, પરંતુ કોઈ પણ ખેડૂત પોતાના ખેતરમાં એનું ટ્રેક્ટર લઈ જઈ જ ન શકે એ એમનું ઓપનર ન ત્યાં ચલાવી શકે એટલું બધું કડક કાયદા લાવીને ખેડૂતને ખેતી કરતો રોકી રોકી નાખવા માટેની જે વાત છે એટલા માટે આનો વિરોધ છે.
હમ
માત્ર હું વિરોધ કરું છું એવું નહીં, ભારતીય જનતા પાર્ટીના અનેક ખેડૂતો સાથે જોડાયેલા આગેવાનો એમ કહે છે કે આ ઇકો સેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતોની ખેતી ભાંગી જશે, ખેડૂતો તૂટી જશે, એની જમીનો વેચાઈ જશે. સિંહને બચાવવા જોઈએ, પણ સિંહને બચાવવા માટેની સરકાર પાસે અનેક પ્રકારની સગવડતાઓ છે, અનેક પ્રકારના ઝોન ઊભા કરતા. હું હું જ્યારે સાંસદ હતો ત્યારે પહેલો વહેલો આંબરડી પાર્ક શરૂ કર્યું.
હમ
મનમોહનસિંહજી પાસે પાંચ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ત્યારે હું લાવ્યો અને આંબરડી પાર્ક થયો. એના કારણે આજે તમે જુઓ અમારું ધારીનો વિકાસ થયો છે. ધારીમાં નાની મોટી હોટલો આવી છે, ધારીમાં નાના મોટા રેસ્ટોરન્ટ આવ્યા છે કે જ્યાં કે તમને જમવા મળો. ધારીમાં જમવું હોય તો જમી ન શકાય એવી આજથી દસ વર્ષ પહેલાં પરિસ્થિતિ, એને બદલે સારા સારા રેસ્ટોરન્ટ આવ્યા છે, રિસોર્ટ સારા ઊભા થયા છે.
હમ
એટલે સિંહનો પણ બચાવ થવો જોઈએ, સિંહને પણ મુશ્કેલી ન થવી જોઈએ, પરંતુ ખેડૂતોના ભોગે ઇકો સેન્સિટિવ ઝોન લાદી અને ખેડૂતોને ખેતીની જમીનમાં રાતે ન જઈ શકાય, એમનું ટ્રેક્ટર ન ચલાવી શકાય, એમનું મશીન ન ચલાવી શકે, એમનું ઓપનર ન ચલાવી શકે, એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ કરવાની સરકાર વાત કરે છે ત્યારે આવડી મોટી રેતીની ચોરી થાય છે કે જે ખરેખર ઇકો સેન્સિટિવ ઝોનમાંથી રેતી લેવી ગુનો છે, છતાં પણ આટલી બધી રેતીની ચોરી થાય છે.
હમ
એ રેતીની ચોરીના કારણે સરકારની રેવન્યુ જાય છે અને જે લોકોને રેતીની વપરાશ જરૂર છે એને રેતી મોંઘી પડી રહી છે. એટલે બંને બાજુથી અમરેલીને અન્યાય થઈ રહ્યો છે, રેવન્યુ આપી શકાતી નથી અને ઇકો સેન્સિટિવ ઝોનના કારણે એ રેતીની ભારે મોટી ચોરી થાય છે.
હમ
અને એ ચોરી થાય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ એમ કહે છે કે આમાં મોટા હપ્તા ચાલી રહ્યા છે. પત્રમાં તો એમ લખાણું છે કે ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો.
હમ
દુઃખ થઈ ગયું છે, ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો. સાચું છે ખોટું છે પછીનો સવાલ છે, પણ આક્ષેપ કરનાર ભારતીય જનતા પાર્ટી છે. આક્ષેપ થયો છે એ પણ ભારતીય જનતા પાર્ટીના એક મહત્વના આગેવાન છે.
હમ
ત્યારે એમની ઉપર આક્ષેપ કરનાર એની જ પાર્ટીના આગેવાનો પત્ર તાલુકા પંચાયતના પ્રમુખના લેટર પેડ ઉપર જ લખાણું છે.
હમ
મને તો એવું પણ ખાનગીમાં જાણવા મળ્યું છે કે એને તો કાલે પોલીસને એમ કહ્યું કે મારી ભૂલ થઈ છે કે મારે આ પત્ર મારા નામથી લખવાની જરૂર હતી, એને બદલે મેં આવી રીતે કર્યું છે. હું બહાર નીકળીને હજુ પણ ખુલ્લું પાડવાનું છે. એકોતેર એકોતેર ગામમાં દારૂ ક્યાં વેચાઈ રહ્યો છે, કોણ વેચી રહ્યું છે એ પણ પોલીસને માહિતી આપવાનો, પોલીસની તાકાત હોય તો પકડી લે, એવું ત્યાં બોલ્યા છે.
હમ એટલે શું પોલીસ જ કામ નથી કરતી કે પોલીસને પણ હપ્તા જઈ રહ્યા છે?
નેચરલી ડૉક્ટર કાનાબારે ટ્વીટ કર્યું ત્યારે કહ્યું, પ્રેસમાં પણ છપાણું, એ પત્ર પણ ડીજીને લખ્યો છે, એક દુકાને દોઢ કરોડ રૂપિયા દર મહિનાની ત્રીસ તારીખ સુધીમાં એની ત્યાં દુકાને પહોંચી જાય. અને એ જે વેપારી જે જે માણસ છે વેપારી છે એ કોને કેટલા પૈસા કેમ વેચવાના છે એ નક્કી કરેલા હોય છે.
જેમને પંદર હજારનું કવર હોય એ રાતે કવર બની જાય, એને પંદર હજાર પહોંચી જાય. જેને પચીસ હજારનું કવર આપવાનું હોય એને પચીસ હજારનું કવર પહોંચી જાય. જેને લાખનું કવર આપવાનું હોય એને લાખનું કવર પહોંચી જાય. એવું ભારતીય જનતા પાર્ટીએ સ્વીકાર્યું કે અમારા ત્યાંથી એક દુકાનેથી આવી રીતે દોઢ કરોડ રૂપિયા દર મહિને હપ્તા અધિકારીઓ અને પદાધિકારીઓમાં વેચાઈ રહ્યા છે.
હમ
આવું ભાજપ સ્વીકારે છે. હું તો વિરોધ પક્ષમાં છું, હું તો સરકારને પૂછી શકું, પત્ર લખી શકું, મારી પાસે જે રજૂઆત આવે રજૂઆત મોકલી શકું. સાચી વાત છે ખોટી વાત છે સરકારને નક્કી કરવાની થતી હોય છે.
હમ બિલકુલ, એ વાત ખૂબ સાચી કે સરકારે નક્કી કરવાનું છે, પણ તમારા જ વિસ્તારનો એક સવાલ, જે રીતે તમે કીધું કે અમરેલી એ ઘણા બધા એવા તીર્થ સ્થાનોની ભૂમિ છે, એમાં જ એક વિવાદ છે સત્તાધારનો, આપા ગીગાનો વિવાદ અત્યારે જે ચાલી રહ્યો છે, વિજય બાપુને લઈને આજે આખો વિવાદ ચાલી રહ્યો છે, એને લઈને આપ શું કહેશો?
વિજય બાપુના નામે જે વિવાદ ચાલી રહ્યો છે એના પોતાના સગા ભાઈ વિવાદ ચલાવી રહ્યા, ત્યારે ખરેખર આમાં સાચું શું છે ખોટું શું છે એ તથ્યની તપાસ થવી જોઈએ.
હમ
વિજય બાપુને હું નજીકથી ઓળખું, હું કોલેજમાં અમે ભણતા હતા ત્યારે પણ હોસ્ટેલમાં સાથે રહેતા હતા.
અચ્છા.
એટલે વિજય બાપુ ઉપર આવો આક્ષેપ જે થઈ રહ્યો છે એ આક્ષેપને હું અત્યારે કોઈ રીતે માનવા તૈયાર નથી.
હમ હમ
અને એમાંય અમારી આ એ ભૂમિ સત્તાધારની ભૂમિ એટલે તો બહુ પવિત્ર ભૂમિ છે. એ ભૂમિ ઉપર આવા સંત જ્યારે કામગીરી કરતા ત્યારે એના સગાભાઈએ વિવાદ કર્યો છે, બીજા કોઈનો વિવાદ હોય એવું દેખાતું નથી. સગાભાઈએ વિવાદ કર્યો છે અને અનેક સંતોએ વિજય બાપુની તરફેણ કરી છે. ત્યારે સરકારે એ બાબતમાં પણ તે તપાસવું જોઈએ. મારા કોંગ્રેસ પક્ષના પ્રમુખ પ્રતાપભાઈએ પણ અમિતભાઈ શાહને પત્ર લખીને જણાવ્યું છે કે આમાં સાચું શું છે ખોટું શું છે એનું તપાસ થવી જોઈએ.
હમ
એમ હું પણ કહી રહ્યો છું કે વિજય બાપુને બદનામ કરવા માટેનું કૃત્ય કરનાર પોતાના કોઈ કૌટુંબિક હોય તો એનો અંગત કંઈક પ્રશ્ન હોઈ શકે, એની સાચી તપાસ થવી જોઈએ.
અને તમને લાગે છે કે સત્ય બહાર આવશે?
મોટી મુશ્કેલી આ સરકારમાં સત્ય બહાર હાલ લાવવાની મોટી મુશ્કેલી છે. સરકારના કોઈ પણ મંત્રી ગમે ત્યારે બોલી નાખે છે અને પછી એને રફે દફે કરી નાખે છે. સાચી વાત લોકો સુધી પહોંચતી નથી. લોકો સુધી સાચી વાત પહોંચાડવા માટે ગોપીબેન હું તમને વ્યક્તિગત અભિનંદન તો જરૂર આપીશ, પણ તમારી જેવી જે ચેનલો ચલાવી રહ્યા છે એવી ગુજરાતની ચાર પાંચ ચેનલો છે, એ ચેનલો મારફત સાચી વાત લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રયાસ તમારી ચેનલો કરી રહી છે.
હમ
હું ખરેખર અભિનંદન આપું છું. અને લોકશાહીમાં સાચું શું છે ખોટું શું છે એનું જો કોઈ લોકો સુધી પહોંચાડવા માટેનું કામગીરી કરી શકે તો ચોથી જાગીર જ કરી શકે, અને ચોથી જાગીર એટલે પ્રેસ મીડિયા છે. પ્રેસ મીડિયામાં બરાબર સાચી બાબતમાં બહાર આવવું જોઈએ. તમારી જેવી સાત આઠ ચેનલો ગુજરાતની જે કામગીરી કરી રહી છે ને એની ઉપર વિશ્વાસ છે. ગોપીબેન, તમને વ્યક્તિગત હું કહીશ તો એમ લાગશે કે વ્યક્તિગત કહું છું, તમે ક્યારેક બોલો છો, નવજીવન ન્યૂઝમાંથી ક્યારેક બોલે છે, દેવાંશીબેન ક્યારેક બોલે, ત્યારે કેટલા આગેવાનો આવીને મને ગામડાને એમ કહે છે આજે ગોપીબેન ના બોલી વીરજીભાઈ, અમારી ઉપર વિશ્વાસ નથી, તમારી ઉપર આટલો વિશ્વાસ છે.
હમ
અને એ વિશ્વાસ જ્યારે જળવાઈ રહ્યો છે ત્યારે ગુજરાત એટલે ગાંધી સરદારનું ગુજરાત છે. એ ગાંધી સરદારના ગુજરાતને મજબૂત બનાવવાનું કામ કરવું હોય તો તમારી ચેનલો જ કરી શકશે. અમારી વાત ઉપર લોકોને વિશ્વાસ થોડો ઓછો એટલા માટે કર્યો કે અમે રાજકીય માણસો છીએ, જાહેર જીવનના લોકો છીએ.
હમ
રાજકીય માણસો ઉપર લોકોને વિશ્વાસ પૂરો હોય છે, પરંતુ એના મનમાં એક એવું એવું પણ મનમાં ઠસાઈ ગયેલું છે કે રાજકીય માણસ સાચું બોલતા નથી હોતા. અમે ગમે એટલું સાચું બોલીએ તો પણ લોકોના મગજમાં એક ઠસાયેલું છે. ત્યારે સાચી બાબતની વાત વિશ્વાસ હોય તો ચોથી જાગીર ઉપર વિશ્વાસ છે, અને એ ચોથી જાગીર કામગીરી કરતી થાય તો ગુજરાત, ગાંધી સરદારનું ગુજરાત, સ્વપ્નાનું ગુજરાત અને આપણું જીવરાજ મહેતાનો અમારો સ્વપ્નનો જિલ્લાઓ બનાવવા માટેનું અમારું જે સ્વપ્ન છે એ જ સાકાર થઈ શકે તેમ છે. એના માટે આપની ચેનલો અમને મદદરૂપ થાય એવી પણ મારી લાગણી વ્યક્ત કરી રહ્યો છું.
બિલકુલ વીરજીભાઈ, સત્ય હશે ત્યાં અમે ચોક્કસ સાથે જ હોઈશું અને નિર્ભય રીતે સાથે હોઈશું. તો આપ અમારા સ્ટુડિયોમાં જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.